દહેગામ તાલુકામાં લાખોનો દારૂ પત્રકારને દેખાયો તો પોલીસને કેમ નહીં? ગાંધીજીનું ગુજરાત એટલે દારૂ મુક્ત ગુજરાત, જ્યાં લાખોનો દારૂ ખુલ્લેઆમ બની રહ્યો છે અને વેચાણ તો ઠેર ઠેર જોવા મળે છે. ચાલો આપણે જોઈએ, દહેગામ તાલુકામાં એક એવો ઇલાકો હતો જ્યાં દારૂ દૂધના માવાની જેમ બની રહ્યું હતું અને પોલીસ રામરાજ પ્રજા સુખીની જેમ જોવા મળી રહી હતી. આ નજર સામે જે વિડીયો ફોટા જોઈ રહ્યા છો તે નજારો દહેગામ તાલુકાના પોલીસની નજર ન હતો, કેવી રીતે માન્યમાં આવે? આ દ્રશ્ય જો કોઈ હજુ પુરાવાની જરૂર છે ખરી? શું પત્રકારને જ પુરાવા આપવાના હોય? શું પત્રકારને જાતે જ ફરિયાદો લખવાની હોય? શું પત્રકાર ખોટા છે? દહેગામ તાલુકામાં લિહોડા ગામે બે વ્યક્તિઓના જીવ ગયો, એમાં કયા પોલીસ કર્મચારીને સજા આપવામાં આવી? કયા પોલીસ સ્ટેશનના બીટ જમાદારને જિલ્લા ફેર કરવામાં આવ્યા? કોણે શું ગુમાવ્યું? હજુ પુરાવા કોઈ આપવાના બાકી રહી ગયા હોય તો ટૂંક સમયમાં દહેગામ તાલુકાની હદમાં દરેક ગામોની દારૂની ભટ્ટીઓના બીજા પણ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવશે. પત્રકાર એ જોવા માંગે છે કે દહેગામ તાલુકાની પોલીસ આવી દારૂની ભઠ્ઠીઓ ક્યાં સુધી ચાલવા દેશે? દારૂની ભઠ્ઠી ચલાવનાર ઉપર ફરિયાદ કરશે ખરી? આ નજારો કોઈ વિદેશનો નથી, આ દહેગામ તાલુકાના કોઈ ગામનો છે. જ્યારે રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી એવું જણાવે છે કે જુગારી ભાગી ગયા, પોલીસ અધિકારીઓના મુખ્ય શબ્દ શોભા નથી દેતો. જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ પત્રકારને પકડી મોબાઈલ ફોન ઝૂંટવી લેવાની વાતો ફેલાવી રહ્યા છે, તો આ દારૂની ભઠ્ઠી દેખાતી નથી. દારૂની ભઠ્ઠીઓને દારૂનું વેચાણ કરવા વાળાને છોડી દેવામાં આવશે અને પત્રકાર ઉપર ફરિયાદ કરવામાં આવશે. શું કહેવત સાચી થવા લાગી? અંધેરી નગરીને આંધળો રાજા. શું દહેગામ તાલુકાની પોલીસ આ વિડીયોમાં જે નજારો જોવા મળી રહ્યો છે તેનાથી અંજાન હતી કે પછી રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની જેમ જવાબ આપી દેશે કે દારૂની ભટ્ટીવાળા ભાગી ગયા? જે વિડીયો તમે જોઈ રહ્યા છો તે ગાંધીનગરની પોલીસ દ્વારા ભટ્ટી પકડવામાં આવી તો દહેગામ તાલુકાની પોલીસ હપ્તા ખાતી રહી. હવે જો રહ્યું કે હવે કેટલી દારૂની ભટ્ટીઓ ઉપર દહેગામ તાલુકાની પોલીસ કાર્યવાહી કરશે કે પછી દૂધનો માવો બનાવવાની ભટ્ટી સાબિત કરશે કે પછી પત્રકારના વિડીયો જૂઠા સાબિત કરવામાં આવશે કે પછી આ દારૂની ભટ્ટી મિસ્ટર ઇન્ડિયા થઈ જશે, તે બૌદ્ધિક ભારતના આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.